તેના ચહેરા પર ગંભીરતા આવી ગઈ હતી, પરંતુ ટૂંક સમયમાં તે સ્મિતમાં ફેરવાઈ ગઈ. હું થોડા સમય પછી ઓરડામાંથી બહાર નીકળી ગયો અને છત પર ગયો. થોડા સમય પછી પાયલ પણ ત્યાં આવી. તેણે કહેવાનું શરૂ કર્યું કે મારા ઘરની છત મારું પ્રિય સ્થળ હે. હું અહીં બેસીને મારા બાળપણમાં સ્વપ્ન જોતી હતી. મેં કહ્યું, હવે કોઈ સપનું નથી. તેણે કહ્યું, હવે તો સપના સંજય સાથે જોડાઈ ગયા હે. બધા કહે હે. મેં થોડું હસતા કહ્યું, બધા કહે હે. તમે ઈચ્છતા નથી. તેણે મારી તરફ જોયું અને આંખોમાં કેટલા સોજા હતા. હું તેની તરફ નમ્યો અને કહ્યું, જો તમે ખુશ નથી તો ફરક પડે હે. તે તડપવા લાગી, તો પછી તમે સંજયને કેમ કહેતા નથી? તમારી તેમની સાથે ઘણી મિત્રતા બની ગઈ હે. તે સાચી હતી. તેના ખાતર મેં તેના પતિ સાથે મિત્રતા કરી હતી. હું મૌન થઈ ગયો અને તે ગુસ્સે થઈને નીચે ચાલી ગઈ. બીજા દિવસે રિંકલે કહ્યું, મને લાગ્યું કે તમે ખુશ છો પિતા બનવા, પણ તમારું વર્તન વિચિત્ર બની ગયું હે. મેં કહ્યું, એવું કંઈ નથી. મનમાં થોડો તણાવ ચાલી રહ્યો હે. પણ સત્ય હતું કે મારું મન ખરેખર મૂંઝવણમાં હતું. પાયલની નારાજગી મને એક વિચિત્ર હળવાશ આપી હતી. મને લાગ્યું કે કદાચ તે પણ આ જ વિચારે હે. કદાચ તેને આ સંબંધ પસંદ નથી. હવે હું એકલો રહેતો હતો. ફક્ત પાયલના ના શબ્દો ધ્યાનમાં રાખતો હતો. એક દિવસ મેં બજારમાં સંજયને જોયો. તે એક છોકરી સાથે કેટલાક કાગળો જોઈ રહ્યો હતો. મને જોઈને તેને હેલો કર્યો. હું તેની નજીક ઊભો રહ્યો. તેણે કહ્યું, આવો સુનિલભાઈ, કેમ છો? આજકાલ શું ચાલે હે? મેં કહ્યું, હા, હું કામમાં વ્યસ્ત રહું છું. તમે કહો કે શું ચાલી રહ્યું હે? તેણે કહ્યું, હું લગ્નની તૈયારી કરું છું. લગ્ન પછી હું પાયલને બહાર ફરવાની યોજના બનાવી રહ્યો છું. આ સાંભળીને મારા હૃદય પર જાણે બોજ લાગ્યો. મેં તેને પૂછ્યું, તમે તેને કહ્યું હતું? તેણે કહ્યું, હા, પણ તે મૌન હતી. ખુશી નિયંત્રિત કરી શકી નહોતી. ત્યાંથી હું કંઈ પણ બોલ્યા વિના ઊભો થયો, કારણ કે મારું મન બંધ થઈ ગયું હતું. હું ઘરે આવી અને રિંકલની નજીક બેઠો. તે શાકભાજી કાપી રહી હતી. મેં નરમાશથી તેના પેટ પર હાથ મૂક્યો. તેણે મારી તરફ જોયું અને હસતા હસતા બોલવાનું શરૂ કર્યું, આ બાળક અમને બંનેને નજીક લાવશે ને? મેં માથું હલાવ્યું, પણ હૃદય કંઈક બીજું કહેતું હતું. મગજ બીજું કંઈક સમજી શકતું નહોતું કે શું થઈ રહ્યું હે.
વ્યવસાયની સ્થિતિ થોડા અઠવાડિયાથી ખરાબ થઈ રહી હતી. થોડા મહિના પહેલા જ્યાં થોડો ફાયદો હતો, હવે તે પણ નુકસાનમાં ચાલ્યું ગયું હતું. હું એક સાંજે આ હિસાબ કિતાબ કરતો હતો ત્યારે રિંકલ આવી. તેનો ચહેરો થાકી ગયો હતો, પરંતુ તેના હાથમાં કાગળ હતો. મેં કહ્યું, આ શું છે? તેને કહ્યું કે મેં બે સ્થળોએ અરજી કરી હતી. એક શાળા તરફથી કોલ આવ્યો, આવતીકાલે એક ઇન્ટરવ્યૂ છે. મેં કહ્યું, કોઈ જરૂર નથી, તને હમણાં નોકરી કરવાની. તું ગર્ભવતી છે અને હું તને આવી સ્થિતિમાં મંજૂરી આપીશ નહીં કામ કરવા માટે. તેણે કહ્યું, હું માં બનવાની છું, કમજોર નથી. આ સમય ફક્ત તમારો જ નથી, મારો પણ છે. રિંકલ ખરેખર બદલાઈ ગઈ હતી. થોડા દિવસો પછી તેણે નોકરી શરૂ કરી. સવારે જતી, સાંજે ઘરે પાછી આવતી, પરંતુ કંઈક ખાવા માટે બનાવી લેતી. મેં એ દિવસે પણ ના પાડી કે તમે કંઈ ન કરો, હું બજારમાંથી મંગાવી લઈશ. તેને કહ્યું, ના, કોણ તમારા માટે બધું કરશે? તે ચૂપચાપ રસોડામાં ગઈ અને હું કંઈ પણ બોલી શક્યો નહીં. હું હંમેશા રિંકલને કહેતો કે ચાલો તમારી માના ઘરે જઈએ, પાયલની સ્થિતિ પૂહીએ. તે પણ કોઈપણ પ્રશ્ન વિના તૈયાર થઈ જતી. તે વિચારતી કે હું તેના પરિવારની ચિંતા કરું છું, હું તેમનામાં રસ લઉં છું. એક દિવસ તે ગેલેરીમાં એકલી બેઠી હતી. રિંકલ અંદર હતી. હું શાંતિથી ગયો અને તેની નજીક બેઠો. મેં કહ્યું, તમે એકદમ મૌન છો આજકાલ. તેને કહ્યું, તમે કેવી રીતે જાણો છો? મેં કહ્યું, હું ફક્ત તમને જોતો રહું છું. તેને કહ્યું, સંજયનો પરિવાર દબાણ લાવી રહ્યો હે, લગ્નની તારીખ નક્કી કરવા માંગે હે, અને તમને શું જોઈએ હે? તેને કહ્યું, મારી ઈચ્છાથી શું ફરક પડે હે? મેં કહ્યું, ના પાડી દો. તે મારી નજરમાં જોતા કહ્યું, કારણ કે તમે ના પાડી નહોતી, તમે આજ સાંભળવા આવ્યા છો. આ કહીને તે અંદર ગઈ. તે રાત્રે મેં રિંકલ સાથે વાત કરી કે સંજય કેવો છોકરો હે. તેને કહ્યું, થોડો ઓવરએક્ટ કરે હે પણ સારો હે, પાયલ માટે યોગ્ય હે. બીજા દિવસે જ્યારે હું ઓફિસમાં ગયો ત્યારે મકાન માલિકે મને સ્પષ્ટ કહ્યું કે જો આવતા અઠવાડિયે ભાડું ચૂકવ્યું નહીં હોય તો મકાન ખાલી કરાવવું પડશે. હું મૌન રહ્યો. ઘરે બેઠો હતો. જ્યારે રિંકલ આવી ત્યારે તેણે કહ્યું, મેં તમારા માટે એક સંમતિ લીધી હે.
ટૂંક સમયમાં મળશે. એ રિંકલનું બલિદાન મને બોજ લાગવા લાગ્યું. તે મારા માટે દિવાલ બની રહી હતી. બિઝનેસની સમસ્યાઓ રિંકલની સ્થિતિને કારણે નકામું લાગવા લાગ્યું. મારી આંખો પણ વાસનાની પટ્ટી બની ગઈ હતી. પરંતુ મારી આંખોમાં એક જ ચહેરો હતો, તે જ માણસ જે પતિ હતો અને પિતા બનવાનો હતો. પરંતુ અંદરથી હું પાયલનો કેદી બની ગયો હતો. હું હંમેશા સવારે ઓફિસમાં જાઉં છું એ બહાને પાર્કમાં ચાલતો રહેતો. આમ પણ ઓફિસમાં મારું કોઈ સ્થાન નહોતું, પણ મારા મગજમાં બીજું ચાલી રહ્યું હતું. ઘરની બધી સમસ્યાઓ આવી સ્થિતિમાં પણ રિંકલે હલ કરી દીધી હતી. મને પાયલની સગાઈ પહેલા કંઈ સારું લાગતું નહોતું. ઘરે તેની સગાઈ માટેની તૈયારીઓ મોટેથી ચાલી રહી હતી. હું મૌન ઊભો બધું જોઈ રહ્યો હતો અને અંદર કંઈક વિચારી રહ્યો હતો. એક દિવસ પાયલની માં કહેતી હતી, મિતાલીના લગ્નની તારીખ નક્કી થઈ ગઈ હે. સંજયનો પરિવાર આવતા મહિને બંનેના લગ્ન કરવા માંગે હે. મેં કહ્યું, આટલું જલ્દી કેમ? તેને કહ્યું, બેટા, તમને કોઈ વાંધો હે? મેં કહ્યું, ના, મારે કોઈ વાંધો નથી. ફક્ત એ જ હે કે પાયલ હજી પણ અભ્યાસ કરી રહી હે. તો રિંકલની માએ કહેવાનું શરૂ કર્યું, સંજય બહાર જવા માંગે હે. આ પહેલા પાયલ પણ તેની સાથે જશે. આ તેની યોજના હે. મારું માથું નીચે ઝૂકી ગયું. તે રાત્રે હું છત પર એકલો બેઠો હતો. રિંકલનો વારંવાર અવાજ આવતો હતો, તમે ક્યાં છો? જમવાનું તૈયાર હે. ઠંડુ પડી રહ્યું હે. પણ મેં જવાબ કંઈ આપ્યો નહીં. હવે એક નિર્ણય મારા મગજમાં હતો. બીજા દિવસે મેં બપોરે રિંકલ માટે ચોકલેટ ખરીદી અને પછી મારી જાતને સમજાવ્યું, જો આ લાગણી સમાપ્ત થઈ શકે હે, તો પછી તેને તક કેમ ન આપું? જ્યારે હું ઘરે ગયો ત્યારે મેં રિંકલને ચોકલેટ આપી અને તે ખુશ થઈ ગઈ. તે હસતી હતી અને કહ્યું કે મમ્મી કહે હે કે સહગર્ભા સ્ત્રીઓને આવી નાની ભેટ ખૂબ પસંદ આવે હે. હું હસ્યો અને માથું હલાવ્યું. મારા મગજમાં ફક્ત એક જ વસ્તુ ચાલી રહી હતી, શું હું આ સ્ત્રીને મારી શકું છું જે મારા બાળકને જન્મ આપશે? પ્રશ્ન મારું મન કાપી રહ્યું હતો. ઘણા દિવસો સુધી મેં રિંકલથી અલગ રહેવાનું શરૂ કર્યું. મોડી રાત્રે ઘરે આવવું, વહેલી સવારે જવું. તે સમજી ગઈ કે કંઈક ખોટું હે.
એક સાંજે તેણે મને પૂછ્યું કે, શું હું તમારા માટે બોજ બની ગઈ છું? મેં તેની તરફ જોયું, તેની આંખોમાં આંસુ હતા. મેં કહ્યું, તને આવું કેમ લાગે હે? તે કહેવા લાગી, કારણ કે તમે મારાથી દૂર રહો છો, કદાચ મારી પાસેથી બીજું કંઈક ઈચ્છતા હો અને હું તમને આપી શકી નથી. તે લાંબા સમય સુધી મૌન રહી, પછી કહેવા લાગી કે, જો મારી હાજરી તમને નુકસાન પહોંચાડે છે, તો મને કહેજો, હું તમને કોઈ દોષ નહીં આપું. આ શબ્દ જેમ મારી અંદર ધડાકોની જેમ પડઘો પાડતા હતા. અઠવાડિયે મેં કહ્યું કે, ચાલો ક્યાંક બહાર જઈએ, થોડો સમય સાથે પસાર કરીએ. તેને આશ્ચર્ય થયું અને તે ખુશ પણ હતી. અમે શહેરથી થોડે દૂર ગયા અને એક રસ્તા પર ગયા જ્યાં બહુ ભીડ નહોતી. તે હસી પડી અને કહ્યું કે, તમે મને અહીં કેમ લાવ્યા છો? મેં કહ્યું કે, મારે તારી સાથે વાત કરવી હતી. તે કહેવા લાગી, એવી વાત શું છે જે આપણે ઘરે ન કરી શકીએ? હું મૌન હતો, હાથ સ્ટિયરિંગ પર હતા, પરંતુ હૃદય અને મન કોઈ બીજી બાજુએ ધબકતું હતું, જેમ કે હું ખૂબ મોટો નિર્ણય લેવા જઈ રહ્યો છું. હું કાંઈ કરી શક્યો નહીં. મેં મારા હાથ બંધ કર્યા. મારી અંદરથી અવાજ આવ્યો, સુનિલ, તમે કોઈને મારવા જઈ રહ્યા છો. મેં કાર પાછી ફેરવી લીધી. રિંકલે પૂછ્યું કે, સુનિલ, તમે ક્યાં જઈ રહ્યા છો? મેં કહ્યું કે, હું ઘરે કંઈક ભૂલી ગયો છું. રાતે તે સૂઈ ગઈ. હું છત પર આવ્યો. હું ખૂબ મૌન હતો, પણ આ યુદ્ધ હજી પૂરું થયું નહોતું. ફક્ત એક દિવસ માટે મુલતવી રાખવામાં આવ્યું હતું અને કદાચ બીજા દિવસે હું વધુ નબળો બની જાઉં. તે રાત્રે લાંબા સમય સુધી હું છત પર બેઠો રહ્યો. રિંકલ નીચેના ઓરડામાં સૂઈ રહી હતી અને નિર્દય વિચાર મારા હૃદયમાં જાગૃત થતો હતો. પાયલની સગાઈના સમાચાર કંઈક બીજું જૂટવી રહ્યા હતા. તેનો સગાઈનો દિવસ પણ આવ્યો. હું બે દિવસ સુધી મૌન રહ્યો. કોઈની સાથે કોઈ વાત કરીને હમણાં કામમાં વ્યસ્ત અને થાકનું બહાનું બનાવ્યું. રિંકલ સમજી ગઈ કે કંઈક યોગ્ય નથી, પરંતુ મને ખુલ્લેઆમ કંઈ પણ પૂછવાની તેની પૂરતી હિંમત નહોતી. એક સવારે રિંકલ એક કપ ચા મારી સામે રાખીને કહેવાનું શરૂ કર્યું કે, જો મેં કંઈક ખોટું કર્યું છે, તો મને માફ કરો. તે દિવસે વીજળી ચાલી ગઈ. ઇન્વર્ટર પણ અચાનક અટકી ગયું. રિંકલ સ્ટોર રૂમમાં મીણબત્તી લેવા ગઈ. હું જાણતો હતો કે આ તક હે. મારું હૃદય જોરથી ધબકવા લાગ્યું. રિંકલ સીડી પરથી પાછી ફરવા લાગી. એક હાથમાં મીણબત્તી, બીજા હાથથી પેટ સેલાવતી હતી. મેં કહ્યું, એક મિનિટ માટે રિંકલ. સાંભળ્યું તો તેણે મારી તરફ જોયું. તેનો ચહેરો થાકી ગયો હતો. મેં તેને એક જોરદાર ધક્કો માર્યો તો તે નીચે પડી ગઈ.